હેલો ફ્રેન્ડ્સ, એક એવી ભાષા છે કે જે દુનિયાના દરેકે દરેક ખૂણામાં એક સરખી છે, યુનિવર્સલ લેંગ્વેજ, અને એ છે હાસ્ય, તમારું મલકાટ, મુસ્કુરાહટ. તમે એક તરફથી એક મલકાટ આવશે તો સામે પણ એ જ મલકાટ આવવાનું છે, કારણ કે આ ભાષા દરેકે દરેક વ્યક્તિ, આ પૃથ્વી પરની દરેક વ્યક્તિને સમજાય છે. અને જ્યારે આ બે મલકાટ ભેગા થાય છે ત્યારે એક બોન્ડ બને છે, એક સેતુ બને છે, એક આત્મીયતાનો ઓરા ઉભરાય છે અને એક પોઝિટિવ વાઇબ્સ આવે છે. અમેરિકા તો અવારનવાર જવાનું થાય છે, તો ત્યાં દરેક વ્યક્તિ જે આપણને સામે મળે, આપણી બાજુમાંથી પસાર થાય, મોલ હોય, કાફેટેરિયા હોય, જીમ હોય, કશે પણ એક સ્માઇલ સાથે ગ્રીટ કરે છે. અને આ ગ્રીટ તમારો દિવસ, સમય એકદમ મસ્ત બનાવી દે છે. તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે અને જ્યાં મન પ્રફુલ્લિત હોય ત્યાં સમસ્યાનો અંત આવી જાય છે. બે મુખ્ય હથિયાર છે આપણી પાસે, હાસ્ય અને મૌન, કે જે આવનારી તકલીફોને દૂર કરે છે અને ત્યાં અંત લાવે છે. ખડખડાટ હાસ્ય એ પણ એક કળા છે અને એક થેરાપી છે કે જે તમારા અનેક રોગોને દૂર કરે છે. એક વખત તમે નક્કી કરી લો કે હસવું જ છે, હસતા જ રહેવું છે, તો અનેક સમસ્યા અને મુશ્કેલી ત્યાં જ આથમી જશે. તમારી સામે એક એવો વિકલ્પ આવે છે કે તમારી પાસે કોઈ વસ્તુ, કોઈ દિશા, કશું જ નથી. બે જ વિકલ્પ છે, ક્યાં રડીને ઉદાસીનતા, નિરાશામાં જતી રહું અને ક્યાં હસતા હસતા પડકાર ઝીલું અને પડતા આખડતા પણ આગળ વધું. અને જ્યારે તમે બીજો વિકલ્પ નક્કી કરશો હાસ્યનો, તો મુશ્કેલીઓ આપોઆપ ઓગળતી જશે, પરિસ્થિતિ તમારી સાથે અનુકૂળ થતી જશે. હાસ્ય તમને શું આપે છે? તમારી અંદર એક એનર્જીનો ફ્લો રિલીઝ કરે છે. તમારું મન પ્રફુલ્લિત રહે છે અને મન પ્રફુલ્લિત હોય ત્યાં પોઝિટિવ વાઇબ્સ, જે તમને પ્રોગ્રેસિવ બનાવે છે. પછી આવે છે તમારા ચહેરા પરનો ગ્લો.
તમારું હાસ્ય તમારું મિત્ર વર્તુળ, તમારું સગા સંબંધીનું વર્તુળ ખૂબ મોટું બનાવે, કારણ કે દરેકને હસતો ચહેરો પસંદ છે, કોઈને ભારેખમ ચહેરો પસંદ નથી. અને આપણો આઈનો અરીસો પણ એ જ કહે છે કે હસો. અને કેમેરો શું કહે છે? કેમેરો, સ્માઇલ પ્લીઝ. તો મિત્રો, હસશે તે મહેકશે અને જે હસતા રહેશે તે હંમેશા ચહેકતા રહેશે. તો friends, be smile every day, every time and happy forever. Thank you.